ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. શિવ ભક્તો, આજે હું તમને સુંદર એવી વાત કરું. શિવ ચાલીસામાં એક કડી છે, એક કમલ પ્રભુ રાખ્યો જોઈ, કમલ નયન પૂ જંચ સોઈ, કઠિન ભક્ત દેખી પ્રભુ શંકર, ભયે પ્રસન્ન દિયે ઈચ્છિત વર. શિવ ભક્તો, આપણે જ્યારે કમળ પુષ્પથી શિવલિંગની પૂજા કરીએ છીએ, આપણે શિવલિંગને જ્યારે એક કમળ અર્પણ કરીએ છીએ, શિવલિંગને એક કમળ ચડાવીએ છીએ, તે આપણા નેત્ર ચડાવ્યા બરાબર જ છે. તો આપણે આ વાત કરીએ કે કમળ પુષ્પની પૂજા પ્રથમ કોણે કરી હતી? તો શિવભક્તો, ભગવાન વિષ્ણુએ કમળની પ્રથમ વખત ભગવાનના હજાર નામ, ભગવાન શિવજીના હજાર નામથી કમળ પુષ્પની પૂજા કરી હતી. તેની આજે હું તમને સુંદર વાત કરું, તો વિડીયો ગમે તો લાઇક, કોમેન્ટ અને શેર કરજો. આદિ યુગો પહેલાની વાત છે. આ ધરતી ઉપર, આ ધરા ઉપર દાનવોનો પ્રકોપ વધી ગયો હતો. ત્યારે દેવતાઓ બધા ત્રાહિમામ હતા. આ દાનવોના પ્રકોપથી દેવતાઓ ખૂબ પરેશાન થઈ ગયા હતા. એટલા માટે ભગવાન વિષ્ણુ પાસે બધા દેવતાઓ જાય છે. તમને એમ થતું હશે કે બધા દેવતાઓ ભગવાન વિષ્ણુ પાસે શું કામે ગયા? કારણ કે આ ધરતીનું, આ પૃથ્વીનું સંચાલન ભગવાન વિષ્ણુ કરે છે. એટલા માટે બધા દેવતાઓ ભગવાન વિષ્ણુ પાસે જાય છે અને ભગવાન વિષ્ણુને કહે છે કે હે ભગવાન વિષ્ણુ, આ ધરતીનું સંચાલન તો તમે જ કરો છો અને તમને એક અમારા દુઃખની વાત વિદિત કરવા આવ્યા છીએ કે દાનવોનો પ્રકોપ આ ધરતી ઉપર ખૂબ વધી રહ્યો છે, અમારા ઉપર આ દાનવોનો પ્રકોપ ખૂબ વધી રહ્યો છે, એટલા માટે પ્રભુ અમારી રક્ષા કરો, એટલા માટે આ દાનવોથી અમને મુક્ત કરાવો. ત્યારે ભગવાન વિષ્ણુ પણ થોડા સંકોચાય છે અને તે વિચાર કરે છે કે શું કરવું. ત્યારે ભગવાન વિષ્ણુ દેવોના દેવ મહાદેવ શિવલિંગની હજાર નામથી ભગવાન મહાદેવની પૂજા કરે છે અને પ્રત્યેક નામે એક એક કમળ પુષ્પ ચડાવે છે. એટલે કે એક પુષ્પ ચડાવે છે અને એક શિવજીનું નામ બોલે છે, બીજું નામ શિવજીનું બોલે છે અને બીજું પુષ્પ ચડાવે છે. આવી રીતે ભગવાન વિષ્ણુ શિવલિંગની હજાર નામથી ભગવાન શિવજીની પૂજા કરે છે અને આ બધું ભગવાન શિવજી અર્ધધ્યાન થઈ અને આકાશ માર્ગથી જોતા હોય છે. અને જ્યાં ભગવાન વિષ્ણુ આ ભક્તિ એટલે કે પોતાની પૂજા કરતા હોય છે, ત્યાં ભગવાન શિવજી એક લીલા રચે છે, થોડીક ભગવાન વિષ્ણુની પરીક્ષા કરે છે. તે હજાર કમળમાંથી એક કમળ ગાયબ કરી દે છે. વચ્ચે એક વાત કહેવી છે કે ભગવાન શિવજી અહીં કમળને ગાયબ કરી દે છે, એટલે જીવનમાં હંમેશા સત્કર્મથી જીવવું જોઈએ, નકર ભગવાન શિવજીની લીલા એવી છે કે ગમે તેવો માણસ અભિમાની હોય તેને રાતોરાતમાં પણ ગાયબ કરી દે છે. એટલે હંમેશા સત્કર્મથી અને સારો સ્વભાવ રાખી જીવન જીવવું જોઈએ. એક કમળ ગાયબ થઈ જવાથી ભગવાન વિષ્ણુની પૂજા અધૂરી રહી જાય છે. એટલા માટે ભગવાન વિષ્ણુ તેના વાહન ગરુડને કહે છે કે જાઓ, તમે એક કમળ લઈ આવો. ત્યારે ભગવાન વિષ્ણુનું વાહન ગરુડ આકાશ, પાતાળ અને ધરતી વીખી નાખે છે, જંગલો વીખી નાખે છે, છતાં પણ તેને કમળ પુષ્પ મળતું નથી. ત્યારે ભગવાન વિષ્ણુ તેમની એક આંખ કાઢી અને શિવલિંગને અર્પણ કરી દે છે. અને જેવી પોતાની આંખ શિવલિંગને અર્પણ કરે છે કે તરત જ ભગવાન ભોળાનાથ ભગવાન વિષ્ણુને પ્રસન્ન થાય છે અને પ્રથમ તો તેને તેની આંખ પાછી આપે છે.
ત્યારબાદ દેવોના દેવ મહાદેવ ભગવાન વિષ્ણુને સુદર્શન ચક્ર આપે છે અને તે સુદર્શન ચક્રથી ભગવાન વિષ્ણુ આ ધરતીની રક્ષા કરે છે, દાનવોનો સંહાર કરે છે. જ્યારે જ્યારે આ ધરતી ઉપર દાનવોનો પ્રકોપ વધી જાય છે ત્યારે ભગવાન વિષ્ણુ અને ભગવાન વિષ્ણુના અવતારો સુદર્શન ચક્રથી તેનો ધ્વંસ કરે છે, તેનો નાશ કરે છે. એટલે શિવ ચાલીસાની કડીમાં કીધું છે, એક કમલ પ્રભુ રાખ્યું જોઈ કમલનયન પૂજન ચ સોઈ. એટલે શિવ ભક્તો કમળ પુષ્પથી શિવલિંગની પૂજા કરવાનું ખૂબ મહત્વ છે. કમળ પુષ્પથી જો તમે પૂજા કરતા હો તો સમજવાનું કે એક કમળે એક આંખ દીધી બરાબર છે, એટલે ભગવાન મહાદેવ ખૂબ પ્રસન્ન થાય છે. શિવ ભક્તો, આજે બસ આટલું જ. બધાને ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ હર.